સ્વતંત્ર સેનાની અને કવયિત્રી સરોજિની નાયડુનું 02 માર્ચ 1949ના રોજ લખનૌમાં અવસાન થયું. સરોજિની નાયડુને ભારતના કોકિલા તરીકે પણ ઓળખવામાં આવે છે. સરોજિની નાયડુએ તેમના સમગ્ર જીવન દરમિયાન મહિલાઓના અધિકારો માટે સખત લડાઈ આપી હતી. તેઓ ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ બન્યા. તેમણે ઉત્તર પ્રદેશના રાજ્યપાલનો પદ સંભાળ્યો. સરોજિની નાયડુએ 1950માં કોંગ્રેસના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. ત્યારબાદ 1928માં તેમને કેસરે હિન્દથી નવાજવામાં આવ્યા. દેશમાં પ્લેગ રોગચાળા દરમિયાન સરોજિની નાયડુને તેમના નિસ્વાર્થ કાર્ય માટે આ પદવીથી એનાયત કરવામાં આવ્યા હતા. 2 માર્ચ 1969ના રોજ સુપરસોનિક એરક્રાફ્ટ કોન્કોર્ડની તેની પ્રથમ ઉડાન ભરી. આ વિશ્વનું એક એવું અનોખું વિમાન હતું જે અવાજની ઝડપ કરતા બમણી ઝડપથી ઉડાન ભરતું હતું. આ વિમાન પર બ્રિટિશ એરક્રાફ્ટ કોર્પોરેશન અને ફ્રાન્સની એરો સ્પેશિયલિસ્ટ સાથે મળીને કામ કર્યું હતું. 1 ઓક્ટોબર 1969ના રોજ આ વિમાનનું નામ કોન્કોર્ડ રાખવામાં આવ્યું, જેનો અર્થ થાય છે કરાર. આ વિમાન 100 મુસાફરો સાથે ઉડી શકે છે. આ વિમાન દ્વારા મુસાફરો ઉપરાંત હીરા અને માનવ અંગોની પણ હેરફેર કરવામાં આવતી હતી. આ પ્લેનમાં ફક્ત તે લોકો જ મુસાફરી કરી રહ્યા હતા જે લોકો કાં તો ખૂબ જ અમીર હતા અથવા તેમને ઝડપથી કોઈ જગ્યાએ પહોંચવાનું હતું, કારણ કે કોન્કોર્ડમાં મુસાફરી કરવા માટે મુસાફરોને લગભગ 4 લાખ રૂપિયા ચૂકવવા પડતા હતા, જે સામાન્ય વિમાનના ભાડા કરતા ઘણા વધારે હતા. કોન્કોર્ડ એરક્રાફ્ટ લંડનથી ન્યૂયોર્કની મુસાફરી 2 કલાક 53 મિનિટમાં પૂરું કરતું. કોન્કોર્ડ તેની સેવાના સમયગાળા દરમિયાન કુલ 50,000 ફ્લાઇટ ઉડાવી હતી. આ એરક્રાફ્ટે તેની સર્વિસ પીરિયડ દરમિયાન 29 કલાક અને 59 મિનિટમાં એક વખત દુનિયાની પરિક્રમા કરી હતી. આ સુપરસોનિક વિમાને તેની છેલ્લી ઉડાન 26 નવેમ્બર 2003ના રોજ કરી હતી. તે દિવસથી આ વિમાનની ઉડાન બંધ કરી દેવામાં આવી હતી. કોન્કોર્ડ એરક્રાફ્ટ તેની 27 વર્ષની કારકિર્દીમાં એક જ વાર 2000માં પેરિસ નજીક ક્રેશ થયું હતું. માત્ર 3 વર્ષ પછી તે કાયમ માટે નિવૃત્ત થઈ ગયું.